આજથી નવરાત્રીની શરૂઆત થઈ છે. ગૃહમંત્રી હર્ષ સંઘવી મા અંબાના શરણે. ગૃહમંત્રી હર્ષ સંઘવી મા અંબાના દર્શન કરવા પહોંચ્યા હતા. સાથે જ હર્ષ સંઘવીએ મા અંબાની પ્રાર્થના અર્ચના કરી. ગૃહમંત્રી સાથે કાર્યકર્તાઓ પણ જોડાયા હતા. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ મા અંબા સમક્ષ શીશ નમાવ્યો અને પ્રાર્થના કરી હતી. સાથે જ માતાજીના આશીર્વાદ પણ મેળવ્યા હતા.
દિવસે આરાસુરી માં અંબાના ચરણોમાં પ્રાર્થના કરીને મારા રાજ્યના સૌ નાગરિકોની શાંતિ, સલામતી, સુરક્ષા અને તેમની સૌ મનોકામનાઓ પૂરી થાય તેવી પ્રાર્થના માં અંબાના ચરણોમાં કરી છે. માં અંબાની ભક્તિ, ઓપરેશન સિંદૂરની શક્તિ જોડે આજે નવરાત્રીની જ્યારે શરૂઆત થઈ છે, ગુજરાતની ચારે કોર લોકો માં અંબાની ભક્તિ માટે જાણે કે આતુર છે. આજે સાંજથી જ ચારે તરફ વૃદ્ધથી લઈને બાળકો સૌ લોકો માં અંબાના નોરતામાં.